D N T V, a leading local news channel of Vadodara.
આજરોજ મળેલી પાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં ઓગણીસ કામોમાંથી ચૌદ કામોને મંજૂરી આપવામાં આવી છે. પાલિકામાં દર અઠવાડિયા મળતી સ્થાયી સમિતિની બેઠક આજરોજ મળી હતી, જેમાં અલગ અલગ વિભાગના વડોદરા શહેરને વિકાસલક્ષી કામો મંજૂરી અર્થે મૂકવામાં આવ્યા હતા. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં કુલ અઢાર અને એક વધારાનું કામ મળી કુલ ઓગણીસ કામો દરખાસ્ત પર ચડાવવામાં આવ્યા હતા, જેમાં ચૌદ કામોને મંજૂરી આપવામાં આવી, જ્યારે પાંચ કામો મુલતવી રાખવામાં આવ્યા. બેઠક વિશે સંપૂર્ણ માહિતી અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી.
કેટલા કામો મંજૂર ના મંજૂર?
આજની સ્થાયી સમિતિમાં અઢાર પ્રપોઝલ ચડાવવામાં આવી હતી અને એક વધારાને ઓગણીસ ચડાવવામાં હતા. આમાંથી પાંચ જેટલા કામ મુલતવી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો જનસંપર્ક વિભાગ દ્વારા પૂરની પરિસ્થિતિમાં ફૂડ પેકેટ્સ આપવાના, ભોજન, દૂધ, પીવાનું પાણી, પરચુરણ ખર્ચ, ફરાસખાના, પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમ વગેરે તમામ આનુષંગિક ખર્ચા કરવાની સત્તા કમિશનરને આપવાની જે પ્રપોઝલ હતી એને મંજૂરી આપવામાં આવી છે. ગણેશ વિસર્જન દરમિયાન ફરાસખાના, banners, hoardings, videography, photography, L E D screen, પીવાના પાણીનો ખર્ચ વગેરે ઇજારા પૂરા થઈ ગયા છતાં ઇજારાના ભાવે કામગીરી કરવાની તમામ સત્તા કમિશનરશ્રીને આપવાની પ્રપોઝલને મંજૂરી આપવામાં આવી છે. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો માટે જે ઉત્સવ, ઉદ્ઘાટનો, લોકાર્પણો, ખાતમુહૂર્તો વગેરે પ્રસંગોએ ફરાસખાનાનો માલ સામાન ભાડેથી પૂરો પાડવા માટે જે ઇજારો છે એ દોઢ કરોડનો ઇજારો પૂર્ણ થતાં પચાસ લાખની નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવેલ છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા એફોર્ડેબલ હાઉસિંગમાં સોશિયલ ડેવલપમેન્ટ આસિસ્ટન્ટ તરીકે દિવસીભાઈ યશોધરભાઈ રાવલની કરાર આધારિત અગિયાર માસની મુદતમાં વધારો કરવાની જે ભલામણ આવી હતી એને હાલ પૂરતી મુલતવી રાખવામાં આવી છે. પાણી પુરવઠામાં ફરજ બજાવતા કર્મચારી મનોહરભાઈ નાનજીભાઈ પરમાર કે જો ચાલુ દરમિયાન નોકરી દરમિયાન અકસ્માત પામ્યા હતા, એમના વારસદારે નોકરી માગવાની અરજ કરેલ છે, એ આઇટમને પણ હાલ પૂરતી મુલતવી રાખવામાં આવી છે.
પશ્ચિમ ઝોન વોર્ડ નંબર અગિયારમાં તાંદલજા એપીએસ પાસે હયાત ડ્રેનેજ ગ્રેવિટી લાઇનમાં ભંગાણ પડેલું, સડસઠ ત્રણ સી હેઠળ આ કામને એક લાખ પાંચ હજાર ત્રણસો સડસઠ વત્તા જીએસટીના કામને જાણમાં લેવામાં આવ્યું છે. વોર્ડ નંબર ચારમાં માણેકપારથી ખોડિયારનગર રસ્તા પર પડેલા ભુવાના રિપેરિંગને પણ એક લાખ બાસઠ હજાર બસો છાસઠ તથા જીએસટીના ખર્ચને જાણમાં લેવામાં આવ્યો છે. વોર્ડ નંબર અઢારમાં માંજલપુર એપીએસમાં જતી ડ્રેનેજ નળિકા અને મશીન હોલની બાજુમાં પડેલ ભંગાણ દુરસ્તી પણ સડસઠ ત્રણ સી હેઠળ છ લાખ સિત્યોતેર હજાર પાંચસો પાંચ વત્તા જીએસટીના કામને જાણમાં લીધું છે. વડોદરા દક્ષિણ ઝોનમાં નવીન ડ્રેનેજ નળિકા દુરસ્તી સહ જે કામ આવ્યું હતું, જે સત્તર પોઈન્ટ પચાસ ટકા ઓછું હતું, જેમાં ફેરફાર સાથે મંજૂર કરવામાં આવી છે. પાંચ કરોડના બદલે નાણાકીય મર્યાદા ચાર કરોડની કરવામાં આવી છે. મિકેનિકલ ખાતા દ્વારા દસ નંગ બીએસ સિક્સ ચેસિસ માઉન્ટેડ જે કોમ્પેક્ટર મશીન ખરીદવાના હતા, એ દસ મશીન ચુમ્માલીસ લાખ પંચોતેર હજારના ભાવે ખરીદવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા પૂર્વજન્મમાં ડોર ટુ ડોરનો જે ઇજારો હતો એ હાલ પૂર્ણ થયો છે. નવીન ઇજારો ન થાય ત્યાં સુધી ઇજારાના જૂના ભાવ પ્રમાણે એ જ ઇજારદાર પાસે નવીન ઇજારો ન થાય ત્યાં સુધી કામ કરાવવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં પીળી માટી, હાર્ડમોરમ, રોડાચારુ, સ્ટોન ડસ્ટ તથા કોલ્ડ મિક્સ સપ્લાય કરવાના કામને વીસ પોઈન્ટ સિત્તેર ટકા ઓછા યુનિટ રેટના ભાવને મંજૂરી આપવામાં આવી છે અને નાણાકીય મર્યાદા એક પોઈન્ટ વીસ કરોડ રાખવામાં આવી છે. છાણી જી જીએસએફસી બ્રિજ ઉપર જે સ્ટ્રીટ લાઇટની સુવિધા અપગ્રેડ કરવાની છે, કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. પાણી પુરવઠા દ્વારા જે એકસો દસ લાખની મર્યાદામાં ટેન્કર ભાડે લેવાના હતા, જેમાં વધુ નાણાકીય મર્યાદા ત્રીસ લાખની મંજૂર કરવામાં આવી છે. ડ્રેનેજ પ્રેશર લાઇન રિપેરિંગના મેન્ટેનન્સ ઇજારા ત્રીસ લાખની મર્યાદામાં સત્યાવીસ ટકા વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે. એસએફઆરસી મશીન હોલ કવર અને ફ્રેમના કામને આઠ પોઈન્ટ છ ટકા વધુના ભાવને એક્યાસી લાખ પિસ્તાલીસ હજારની નાણાકીય મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે. અયોધ્યાનગર પમ્પિંગ સ્ટેશનના ત્રણ વર્ષના ઓએન્ડએમને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. હોલ એનિમલ શ્રેડર કે જે ગાજરાવાડીમાં shredder house slaughter house upgrade કરવાનું છે, એ કામને દસ વર્ષના ઓએનએમ સાથે ચૌદ કરોડ બાસઠ લાખ પચાસ હજાર વત્તા જીએસટીના જે કામ હતું એને હાલ પૂરતું વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવ્યું.
હવે આ સુએજ આનું છે આપણે સ્લોટર હાઉસ, એનું કામ કેમ મુલતવી રહ્યું?
કામ નવીન ટેકનોલોજી થવાનું છે અને નવીન ટેકનોલોજીમાં જે આ કંપની છે એને પૂનામાં એક મોટો પ્લાન કર્યો છે, એટલે વધુ અભ્યાસ અર્થે પ્લાન્ટની વિઝિટ કરવા અર્થે એ કેટલી વાસ આવે છે, પ્લાન્ટની એફિશિયન્સી કેટલી છે અને આટલો મોટો ખર્ચો કર્યા બાદ કેવી રીતનું કામ થશે વડોદરા શહેરમાં એ જોવા માટે આ કામને વધુ અભ્યાસ અર્થે મુલતવી.
આખો વિસ્તાર ગંધાય છે ત્યાંથી પસાર થાય ત્યારે, તો એમાં એને જોવામાં એટલે એની સ્મેલની કેવી તમે નક્કી કરશો કે કેવી રીતે પારામીટર છે, એનો શું પારામીટર છે કે આ સ્મેલ આટલી વધારે આવે તો આ થાય, આટલી ઓછી આવે તો ના થાય, એવું એવું કેવી રીતે થાય?
હમ કીધું કે આટલો મોટી ક્ષમતાનો પચીસ ટીપીડીનો પ્લાન્ટ છે, આ લોકોનો પચાસ ટીપીડીનો પ્લાન્ટ પૂનામાં ચાલી રહ્યો છે. એટલે પ્લાન્ટનું ઓપરેશન કેવી રીતે થાય છે ત્યાં પ્લાન્ટના સાયન્ટિસ્ટ છે અને આ ટેકનોલોજી નવીન ટેકનોલોજી છે અને આ ટેકનોલોજી કેવી રીતે કામ કરે છે, શું છે, હાલ પૂરની પરિસ્થિતિ હોવાને લીધે સભ્યો મુલાકાત નથી લઈ શક્યા. આવનારા સમયમાં મુલાકાત લઈ અને કંપની જોડે વધુ વાટાઘાટો કરી અને વધુ સમજી અને વધુ અભ્યાસ કરતા કામ મુલતવી રાખે.
આ દરખાસ્ત લાવતા પહેલાં આ બધો વિચાર ના આવ્યો? દરખાસ્ત લઈ આવ્યા પછી વિચાર આવ્યો કે આપણે જોવા જઈશું?
દરખાસ્ત ઘણા વખતથી પેન્ડિંગ હતી, ગઈ વખતે કરી હતી, પણ સભ્યો પૂરની પરિસ્થિતિને લીધે જોવા નહીં જઈ શક્યા. એટલે પહેલાં એવું વિચાર્યું કે દરખાસ્ત મંજૂર કરીને વર્ક ઓર્ડર પછી આપીશું. પછી બાદમાં સભ્યોની લાગણી એવી હતી કે પહેલાં જોઈ લઈએ, એકાદ અઠવાડિયા દસ દિવસમાં કંઈ ખાટું મોટું થતું નથી, કારણ કે મોટા ખર્ચનું કામ છે, તો દસ દિવસના ડિલેથી કંઈક ફરક નહીં પડે. આપે કીધું એમ કે એરિયાની જરૂરિયાત છે અને આ કામ ભારતીય જનતા પાર્ટીના જે સભ્યો છે એ લોકોએ પણ સૂચવેલું છે, વિરોધ પક્ષે પણ સૂચવેલું છે અને આ વખતે બજેટની બેઠકમાં આ વસ્તુ અમારા પ્રયત્નોથી જ આવેલી છે. અમે આના કન્સલ્ટન્ટની નિમણૂક કરી છે અને ચૌદ કરોડનો પ્લાન્ટ લાવવાનું પણ નક્કી સ્થાયી સમિતિ દ્વારા જ નક્કી કરવામાં આવ્યું છે. એટલે એવી કોઈ વાત નથી કે અમારા લોકોને કામ નથી કરવું. કામ અમે જ લાવ્યા છે, અમે જ પૂરું કરીશું, નાગરિકોની સુવિધા વધારવા માટે પ્રયત્નશીલ છે.
સારું, ત્રણ નંબરની દરખાસ્ત છે શોભનમ ડેકોરેટર્સ. વધુ અભ્યાસ કરીને પછી આને ફરી લાવીશું, બરાબર છે? એ દરખાસ્તમાં કોઈ પણ જાતનો સુધારો વધારો નથી અને એવી ને એવી એઝ it is દરખાસ્ત જે મુલતવી થયેલી એ ફરી આવી છે, તો પછી એને મુલતવી કરવાનું શું કારણ? આ જ રીતે મંજૂર કરવાની હતી અને અભ્યાસ કર્યો તો કયો અભ્યાસ કર્યો કે એમાં કોઈ સુધારા વધારાની જરૂર ના પડી, એવો કેવો અભ્યાસ કર્યો?
આ એક અઠવાડિયા દરમિયાન બીજી વખતે પૂરની પરિસ્થિતિ હતી એટલે સભ્યો એ સ્ટડી નહોતો કર્યો, એટલે આ વખતે દરખાસ્ત ચડાવી છે અને શું શું ખર્ચા થયા છે અને શું શું સંભવિત ખર્ચા છે, કારણ કે કોર્પોરેશનના ઘણા બધા કાર્યક્રમો, ગણેશોત્સવ, તિરંગા યાત્રા, આ બધા કાર્યક્રમ કન્ટિન્યુઅસ આવતા હોય છે અને ઘણી વખત ઇમરજન્સીમાં ફરાસખાનાની જરૂર પડતી હોય છે અને ટેન્ડર સસ્તા ભાવનું છે, એટલે આ વખતે મંજૂર કર્યું છે. હવે આવનારા સમયમાં ઓફરથી એક યુનિટ રેટ નક્કી કરી અને પાંચથી છ એજન્સીઓ ને આમાં એમ્પેનલ કરવામાં આવશે, જેથી એક જ વ્યક્તિ મોનોપોલીથી કામ ન કરે, પરંતુ વારાફરતી તમામ એજન્સીઓને કામ આપવા માટેનું સૂચન તમામ સ્થાયીના સભ્યોએ કર્યું છે અને આ પ્રમાણે સૂચના કમિશનર સાહેબને અને પીઆરઓ અને સેન્ટ્રલ સ્ટોરને આપી દેવામાં આવી છે.
બીપીએમસી એક્ટમાં એવી કોઈ જોગવાઈ નથી કે કોઈ પણ કોન્ટ્રાક્ટરને દોઢ દોઢ વર્ષ સુધી એક્સટેન્શન આપવામાં આવે, ત્યાં સુધી ટેન્ડર કાઢવામાં ના આવે. પહેલાં એક વર્ષનું આપો, પછી છ મહિનાનું આપો, પછી વધારાના કામ આપો. તો આ શું આને લાગતો ભ્રષ્ટાચાર છે?
ભ્રષ્ટાચારમાં તો કોઈ ઇન્વોલ્વ નથી, પરંતુ જે રીતે કોર્પોરેશનમાં કાર્યક્રમો આવતા હોય છે અને અવારનવાર કાર્યક્રમો કોર્પોરેશન દ્વારા થતા હોય છે, સ્વચ્છતાના કાર્યક્રમ હોય, તિરંગા યાત્રા હોય, અલગ અલગ પ્રકારના કાર્યક્રમ, મુખ્યમંત્રી આવતા હોય, સીએમ સાહેબ આવતા હોય, આ વખતે ફરાસખાનાની જરૂર પડતી હોય છે અને નાણાકીય મર્યાદા કાર્યક્રમના આધારે વહેલી પતી પણ જતી હોય છે અને એ પ્રમાણે એક્સટેન્શન આપતા હોય છે. તો આમાં કોઈ ભ્રષ્ટાચારનો અવકાશ નથી.